ભરૂચમાં પક્ષીઓને પીવાના પાણી માટે એકવીસ હજાર કુંડાનું વિતરણ કરાયું. ભરૂચ જિલ્લામાં હાલમાં પડી રહેલી કાળઝાળ ગરમીમાં પક્ષીઓને પીવાનું પાણી મળી રહે તે માટે લક્ષ્મીનારાયણ દેવ યુવક મંડળ દ્વારા વડતાલ ધામ દ્વિશતાબ્દી મહોત્સવ તથા અમૃત મહોત્સવ અંતર્ગત વિવિધ સ્થળોએ એકવીસ હજાર કરતાં વધારે પક્ષીઓના પાણી પીવાનું કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. વડતાલના લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ આદિ દેવોના બસોમાં વાર્ષિક પાટોત્સવના દ્વિશતાબ્દી મહોત્સવ તથા વડતાલ લક્ષ્મીનારાયણ દેવ ગાદી પીઠાધિપતિ આચાર્ય અજેન્દ્ર પ્રસાદ મહારાજના પંચોતેરમાં પ્રાગટ્ય ઉત્સવ વર્ષ અમૃત મહોત્સવ વર્ષ અંતર્ગત વિવિધ સ્થળોએ કુલ એકવીસ હજાર કરતાં વધારે પક્ષીઓને પીવાના પાણી માટેના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. પ્રકૃતિની જાળવણી માટે અનેક લોકો સેવાકીય કાર્યો કરતા હોય છે. ઉનાળાના બળબડતા તાપમાં પક્ષીઓ માટે પીવાના પાણીની વ્યવસ્થા ઊભી કરવા માટે લોકોએ પણ ઉત્સાહભેર કુંડાઓ લઈ તેમાં રોજ પાણી ભરી કુંડાઓ રાખવાનો સંકલ્પ લીધો હતો. આ કુદરત સેવાના ઉમદા કાર્યમાં શ્રી લક્ષ્મી નારાયણ દેવ યુવક મંડળના યુવાનો જોડાઈને વિતરણની વ્યવસ્થા સંભાળી હતી. આ વિતરણ કાર્યક્રમમાં રાજકીય આગેવાન દિવ્યેશ પટેલ અને સ્થાનિક સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. Report by Ketan Mehta, Bharuch.